નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. હાલોલ બોડેલી ધોરી માર્ગ ઉપર આવેલા જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામે નાળું બે હજાર ત્રેવીસમાં ભારે પૂર આવવાથી કોતરનો પુલ તૂટી જવા પામ્યું હતું. તંત્ર દ્વારા તાત્કાલિક જેક મારીને જર્જરિત પુલને રિપેર કરવામાં આવ્યો હતો. અંતે આ પુલ ઉપર ભારે વાહનો આમને સામને પસાર થઈ શકતા નથી. અગાઉ એક આઈસર અને ટ્રક માલસામાન ભરેલી પુલની નીચે ઉતરી ગઈ હતી. થોડા સમય અગાઉ છોટાઉદેપુર ડેપોની બસ તથા ગાયો ભરેલી ટ્રક અથડાઈ હતી, જેમાં પંદર જેટલા બસના મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. પંદર વીસ દિવસ અગાઉ ઇકો ગાડી સાઈડ આપવા જતાં રેલિંગો તૂટી ગઈ હતી, જેમાં પાંચથી છ પરિવારના સભ્યોનો બચાવ થયો હતો. હાલમાં રેલિંગ તૂટેલી હોય તો ડ્રાઈવર કાબુ ગુમાવે તો વીસ ફૂટ ઊંડા કોતરમાં જવાનો સંભાવના છે. તો તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેસી રહ્યું હોય તેવું કેટલાક આ વિસ્તારના નાગરિકો તથા વાહન ચાલકો જણાવી રહ્યા છે. તો તાત્કાલિક રેલિંગ નખાય તેવું આ વિસ્તારની પ્રજા ઈચ્છી રહી છે. આ વિડીયોમાં તૂટેલી રેલિંગ તેમજ પંદરથી વીસ ફૂટ ઊંડી ખાઈ દ્રશ્યમાન થઈ રહી છે. J B news, Rasik Thakkar.